શ્રાદ્ધ કરવાથી મળતા પુણ્ય વિશે વિગતવાર સમજાવટ. ચલો આજે આપણે જાણીએ. હિન્દુ ધાર્મિક શાસ્ત્રમાં શ્રાદ્ધ વિધિ એ પિતૃઓ, પૂર્વજોની આત્માઓના તૃપ્તિ અને મુક્તિ માટે કરવામાં આવતી વિધિ છે. આ વિધિ પિતૃઓના આત્માને શાંતિ આપવા અને તેમની તરફથી આશીર્વાદ મેળવવા માટે કરવામાં આવે છે. શ્રાદ્ધ વિધિ દ્વારા કરાયેલા ધર્મ કર્મોથી અનેક પ્રકારના પુણ્ય મળતા છે. પહેલું, પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. શ્રાદ્ધ વિધિ દ્વારા પિતૃઓના આત્માને તૃપ્તિ મળે છે અને તેઓના મોક્ષનો માર્ગ સરળ બને છે. આ વિધિમાં પિતૃઓને ભોજન, જળ અર્પણ, દાન વગેરેનું દાન કરીને તેમને સુખ અને શાંતિ મળે છે. જ્યારે પિતૃઓ સુખી અને તૃપ્ત હોય ત્યારે તેઓ તેના સંતાન અને કુટુંબ પર આશીર્વાદ આપતા હોય છે. બીજું, કુટુંબમાં સુખ અને શાંતિ આવે છે. શ્રાદ્ધ વિધિથી કુટુંબમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ આવે છે. એવું માનવામાં આવે છે કે પૂર્વજોની કૃપાથી કુટુંબના તમામ સભ્યોને સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્યનો લાભ મળે છે. આ વિધિ દ્વારા સંસારિક જીવનના અનેક વિઘ્નો દૂર થાય છે. ત્રીજું, કર્મદોષ નાશ થાય છે. શ્રાદ્ધ વિધિ કરવાથી વ્યક્તિના ભૂતકાળમાં કરેલા અશુભ કર્મોનો પ્રાયશ્ચિત થાય છે. પિતૃઓને અર્પણ કરેલા આહારમાં, જળમાં અને દાનમાં રહેલા આદર અને શ્રદ્ધાથી કર્મદોષ દૂર થાય છે. જ્યારે પિતૃઓ તૃપ્ત હોય ત્યારે કુટુંબના શાપ અને અન્ય તકલીફો દૂર થાય છે. ચોથું, કર્મયોગનો એક ભાગ. શ્રાદ્ધ વિધિ કરવી એ વ્યક્તિના જીવનમાં એક મહત્વનો ભાગ છે, જેને કર્મયોગ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર દરેક વ્યક્તિનું ફરજ છે કે તેમના પોતાના પૂર્વજોના ઋણનું પાલન કરવું, જે પિતૃ ઋણ કહેવાય છે. આ વિધિથી વ્યક્તિ પોતાની ફરજ પૂરી કરે છે અને તેનાથી મોટું પુણ્ય મળે છે. પાંચમું, પિતૃદોષની શાંતિ. કોઈક કારણોસર જો પિતૃઓની આત્માને મુક્તિ મળતી નથી, તો તે સંસારના તણાવમાં હોવાને કારણે કુટુંબના સભ્યો પર પ્રતિકૂળ અસર કરે છે. શ્રાદ્ધ વિધિ દ્વારા પિતૃદોષનો નાશ થાય છે અને તેનાથી કુટુંબની પ્રગતિનો માર્ગ ખુલ્લો થાય છે. છઠ્ઠું, આશીર્વાદ મેળવવા. શ્રાદ્ધ વિધિ પછી પિતૃઓ પોતાના સંતાનો અને કુટુંબને આશીર્વાદ આપે છે, જેનાથી તેમના જીવનમાં અનેક પ્રકારની સિદ્ધિઓ, સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય મળે છે. પિતૃઓનું આશીર્વાદ કુટુંબ માટે એક રક્ષણ કવચ જેવું છે, જે તેને દુઃખ, તકલીફ અને વિઘ્નોથી બચાવે છે. સાતમું, સામાજિક તથા ધર્મ કર્મમાં ફાયદો. શ્રાદ્ધ વિધિ કરતી વખતે દાનનું વિશેષ મહત્વ છે. બ્રાહ્મણોને ભોજન, ગરીબોને વસ્ત્ર, અનાજ અને દાન આપવું પણ શ્રાદ્ધનો એક ભાગ છે. આ દાન પૂર્વજોના આત્માને તૃપ્ત કરે છે અને સામાજિક જીવનમાં પણ વ્યક્તિને માન, સન્માન અને પુણ્ય પ્રાપ્ત થાય છે. આઠમું, માનસિક સ્થિતિ. જે લોકો શ્રાદ્ધ વિધિ કરતા હોય છે તેમને માનસિક શાંતિ મળે છે. તેઓ અનુભવે છે કે તેમણે પોતાની ફરજ પ્રમાણે પિતૃઓને શ્રદ્ધાંજલિ આપી છે અને તેનાથી આત્માને શાંતિ પ્રાપ્ત થાય છે. નવમું, સંતાન સુખ.
એવું માનવામાં આવે છે કે પિતૃઓની કૃપાથી સંતાન સુખ મળે છે. શ્રાદ્ધ વિધિ કરવાથી દીર્ઘ આયુષ્ય, સુખી અને સ્વસ્થ સંતાનની પ્રાપ્તિ થાય છે. દસમું, ધાર્મિક અને આધ્યાત્મિક લાભ. શ્રાદ્ધ વિધિ ધર્મના આધ્યાત્મિક જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. શ્રાદ્ધ વિધિ કરવાથી વ્યક્તિ પોતાના આધ્યાત્મિક માર્ગ પર વધે છે અને તેમના જીવનમાં આધ્યાત્મિક પુરસ્કાર પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધ વિધિ એ કાંઈક તે રીતે પૂર્વજોને તૃપ્તિ, પરિવારના સુખ અને સંતાન સુખ માટે મહત્વપૂર્ણ કાર્ય કરી વ્યક્તિને ધર્મ, કર્મ અને આધ્યાત્મિક માર્ગ પર આગળ વધારવા માટે અનમોલ પુણ્ય આપે છે. જો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.